જિંદગી રોજ મને શીખવે કે જીવતા શીખ, એક સાંધતા તેર તૂટશે પણ સીવતા શીખ. હું જીતી જાઉં એ જરૂરી નથી, પરંતુ મારો પરિવાર ન હારે એ જરૂરી છે. લોકો અલગ અલગ સામગ્રીઓ સાથે આપણા જીવનમાં આવે છે, આપણે જે જોઈએ એ જ લેવાનું, આપે એ નહીં. આંગળીના ટેરવે ઝીલાયેલ આંસુનું મૂલ્ય ત્યારે વધી જાય છે જ્યારે એ આંગળી બીજાની હોય. મનમાં ભરીને જીવવું એના કરતાં મન ભરીને જીવવું એ જ સાચું જીવન છે. દૂધ, ઘી, માખણ, અન્ય પદાર્થોથી ચરબી નથી ચડતી જેટલી પૈસાથી ચડે છે. તમે તમારા સ્વભાવ ઉપર કાબુ રાખતા શીખો એટલે બીજા પણ તમારા કાબુમાં જ રહેશે. સમય ખરાબ હોય અને પોતાના સાથ આપે તો આખી દુનિયા જીતી શકાય, પણ વાસ્તવિકતા એ છે કે સમય એટલે જ ખરાબ હોય છે કારણ કે પોતાનું કોઈ સાથે નથી હોતું. બધું છીનવાઈ જાય તો ચિંતા નહીં કરવાની. બુદ્ધિ અને અનુભવ કોઈની તાકાત નથી કે છીનવી શકે. ખાલી આત્મવિશ્વાસ હોવો જોઈએ. જિંદગી તો ગમે ત્યાંથી શરૂ થઈ શકે છે. કમાણી કરતા ઓછું વાપરે એ જ સમજદાર માણસ ગણાય, કારણ કે અમીર દેખાવાના ચક્કરમાં કેટલાય ગરીબ થઈ ગયા છે. મગજ શાંત હશે, દિલમાં દયાભાવ હશે, બોલી નરમ હશે, આંખોમાં શરમ હશે તો દુનિયા તમારી જ છે. જીવનનો ઉપદેશ પેન્સિલ પાસેથી મેળવો. બટકો ત્યાં સુધી અટકો નહીં અને અટકો તો છોલાવવાની તૈયારી રાખો. દુનિયા અણી તો કાઢશે જ. લોકો જોતા હોય ત્યારે જે વર્તન કરો એ પર્સનાલિટી કહેવાય, અને જ્યારે કોઈ જોતું ના હોય ત્યારે જે વર્તન કરો એ કેરેક્ટર કહેવાય. ગુજરાતીઓ પાસે બધી જ પ્રોબ્લેમ્સના સોલ્યુશન હોય, બસ ખાલી પ્રોબ્લેમ્સ બીજાના હોવા જોઈએ. ઈશ્વરનું બેલેન્સ કેવું અદ્ભુત છે. પાંચ મણ ઘઉંની બોરી ઉપાડી શકે ને એ એક સાથે ખરીદી ના શકે, અને જે ખરીદી શકે તે તેને ઉપાડી ના શકે. કોઈની પણ વાતમાં પડતો નથી એટલે હું કોઈને નડતો નથી. જે ઘડીએ જે મળ્યું મંજૂર છે, ભાગ્ય સાથે હું કદી લડતો નથી. કોણે છલકાવ્યા નજરના જામને, આમ તો હું જામને અડતો નથી. હામ હૈયામાં છે મારા એટલે ઠોકરો ખાઉં છું પણ પડતો નથી. આશા એવી હોય જે મંઝિલ સુધી લઈ જાય, મંઝિલ એવી હોય જે જીવતા શીખવાડે, જીવન એવું હોય જે સંબંધોને કદર કરે અને સંબંધ એવો હોય જે યાદ કરવા માટે મજબૂર કરે. જિંદગીની એક એક પળ મોજથી જીવજો સાહેબ, કેમ કે આ તો જિંદગી છે, કોઈ ગેમ નથી કે તે ફરીથી રિસ્ટાર્ટ થશે. જોરદાર અજીબ વાત છે કે બીજાને મદદ કરવા માટે કોઈની પાસે ટાઈમ નથી, પણ બીજાના કામમાં અડચણ ઊભી કરવા માટે બધા પાસે ટાઈમ છે. હાથમાં ટચ ફોન ભલે સ્ટેટસ માટે સારું છે, પણ બધા સાથે ટચમાં રહેવું જિંદગી માટે સારું છે. ઈશ્વર તરફ આગળ વધવું તે શુભ કાર્ય છે, જ્યારે ભાગ્યનું બીજું નામ કર્મ છે. કર્મ તો કામધેનુ છે, એને દોતા આવડે તો આનંદરૂપી દૂધ મળે છે. કર્મ સફળતાની ગેરંટી નથી, પરંતુ તેની તકો ઘણી વધારી આપે છે.
કર્મોનો અવાજ શબ્દોથી ઊંચો હોય છે. સપનાને સાકાર કરવામાં કોઈ જાદુ કામમાં નથી લાગતું, ત્યાં તો કર્મ જ કરવા પડે છે. અત્યારે જે નાના કામ તારી સામે આવ્યા હોય તે કરવા માંડ, પછી મોટા કામ તને શોધતા શોધતા આવશે. ભૂખ લાગે ત્યારે ખાવું તે પ્રકૃતિ, પારકાનું પડાવીને ખાવું તે વિકૃતિ, ભૂખ્યા રહીને બીજાને ખવડાવવું તે સંસ્કૃતિ. કર્મનું ફળ પ્રભુ આપવાના જ છે એવી સમજણ જેના હૃદયમાં છે તેના કર્મમાં સુગંધ હોય છે. શિક્ષણનો સર્વોચ્ચ ઉદ્દેશ જ્ઞાન નહીં પણ કર્મ છે. કર્મના સ્વરૂપનો વિચાર કરવાથી નમ્રતા આવે છે અને ધર્મનો વિચાર કરવાથી નિર્ભયતા આવે છે. ઘૃણાસ્પદ કે નિષ્કૃષ્ટ કર્મોથી મનુષ્યનું પતન થાય છે. મનુષ્ય જે કંઈ પણ મેળવે છે તે તેના કર્મનું જ ફળ છે. રૂપ કે કુળ ગૌરવનું કારણ નથી બનતા, માણસના કર્મ જ તેની શોભા વધારે છે. કોઈ પણ કાર્ય સહેલું થાય એ પહેલા અઘરું જ હોય છે. જેની જીભ નાની એનું કામ મોટું, જેની જીભ મોટી એનું કામ નાનું. મનુષ્યની ઉન્નતિ અને અવનતિના મૂળમાં તેના કર્મની જ પ્રધાનતા હોય છે. તમારે નીચે જોવું પડે તેવું એક પણ કાર્ય કરશો નહીં. મનુષ્યની ઓળખ કર્મોથી જ થાય છે. શ્રેષ્ઠ કર્મોથી તે શ્રેષ્ઠ બને છે. મિત્રો, જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને નીચે આપેલા કમેન્ટ બોક્સમાં તમારા કિંમતી મંતવ્યો જરૂર જણાવજો.